પારડી હાઇવે પર ઢોર આવી ચડતા કાર ચાલકે બ્રેક મારતા એક પાછળ એક ચાર કાર અથડાતા નુકસાન. હાઈવેની બેદરકારીના કારણે ગાય હાઈવે પર આવી જતા અકસ્માતમાં ચારેય કારમાં સવાર તમામનો આબાદ બચાવ. નેશનલ હાઈવે નંબર 48 પર આજરોજ શનિવારના સવારે 11 કલાકના સુમારે જૂની મામલતદાર સામે એક સાથે ચાર કાર એક પાછળ એક અથડાતા અકસ્માત સર્જાયો હતો. વલસાડથી વાપી તરફ જતા ટ્રેક ઉપર અચાનક ઢોર આવી ચડતા કાર ચાલકે અચાનક બ્રેક મારી દીધી હતી, જેની પાછળ આવતી અન્ય ત્રણ કાર પણ એક પાછળ એક અથડાઈ હતી. હાઈવેની બેદરકારીના કારણે ગાય હાઈવે ઉપર આવી જતા અકસ્માતમાં મારુતિ સિયાઝ car number GJ 06 PA 5998, Ford car number GJ 11 CD 2828, બંને કારમાં ભારે નુકસાન થવા પામ્યું હતું અને કારનું રેડિએટર તૂટી ગયું હતું. જ્યારે અન્ય બે કારમાં વધુ નુકસાન ન થતાં તેઓ સ્થળ ઉપરથી નીકળી ગયા હતા. જોકે અકસ્માતમાં કારમાં સવાર તમામનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાયો હતો, જેની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી ટ્રાફિકને હળવો કરવાની કામગીરી હાથ.